હું દેવેન્દ્રભાઈ સોલંકી, પ્રભારી, તાલાળા વિધાનસભા, આમ આદમી પાર્ટી. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાની અંદર જે કમોસમી વરસાદ થવાના કારણે જે ખેડૂતોનું નુકસાન થયું છે, ખેડૂતોના મોઢે આવેલો કોળિયો કુદરતે છીનવી લીધો છે. તમે આ જોઈ શકો છો કે આજે અત્યારે મગફળી ખેતરમાં હતી ના કમોસમી વરસાદના લીધે એકદમ બધું સડી ગયું છે. માણસ તો ઠીક છે, પણ પશુઓનો ચારો પણ અહીંયા જે છે એ એકદમ સડી જશે અને પશુઓનો આહાર તરીકે પણ છીનવાઈ ગયો છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આ કમોસમી વરસાદને લીધે થયેલી નુકસાનીના લીધે જે સહાય વહેલામાં વહેલી ખેડૂતોને ફાળવવામાં આવે એવી અમારા સૌ તરફથી સરકાર પાસે માંગણી છે. અને આ ખેડૂતોની વ્યથા એ ખેડૂત જ જાણે છે. અહીંયા એસી ઓફિસમાં બેસીને સર્વે કરવાને બદલે આ ખેતરોમાં જઈ અને જો નુકસાનીનો સર્વે કરવામાં આવે તો એક રીતે સારી રીતે ખેડૂતને ન્યાય મળી રહે એવું અમારો અભિપ્રાય છે. અને એ રીતના સર્વે કરવાની પદ્ધતિ કંઈક બદલાવી અને ખેડૂતોને ન્યાય મળે એવો પ્રયત્ન સરકારશ્રીને વિનંતીથી કરીએ છીએ.